જેગુઆર કંપનીના કાર્યકરો દ્વારા માંગ ન સંતોષાતા ચક્કાજામ કરાયો.
ભચાઉ તાલુકામાં આવેલી જેગુઆર કંપનીના માલિકો દ્વારા ત્યાં કામ કરતા લેબરોના કેટલાક પ્રશ્નો અંગે કોઈ યોગ્ય નિરાકરણ લાવવામાં આવતું નથી, ત્યારે આખરે ત્યાં કામ કરતા લેબર્સે કંટાળી પાંચસોથી છસો જેટલા લેબર દ્વારા છેલ્લા પાંચ દિવસથી ધરણા કરવામાં આવી રહ્યા છે, ત્યારે તેઓની માંગ હજુ પણ સંતોષવામાં નથી આવી અને આ ધરણા ત્યાંના માલિકો તેમજ કોઈ પણ અધિકારીઓને ધ્યાને આવ્યા નથી. ત્યારે આખરે તેઓએ કંટાળી ત્યાંના લેબર્સ તેમજ ભીમા કોરેગાંવ સેના દ્વારા ભુજ ભચાઉ હાઈવેને ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ત્યારે આખરે આ વાત લાગતા વળગતા અધિકારી સુધી પહોંચી હતી અને કંપનીના માલિકો સુધી પણ આ વાત પહોંચી, ત્યારે તે કંપનીના માલિકો તમામ લેબર્સને મળ્યા હતા અને તેઓની માંગ સંતોષવા માટે તેઓએ સકારાત્મક જવાબ પણ આપ્યો હતો. તો આજ રોજ તેઓ સાથે મળી મિટિંગ કરી અને લેબર્સને જેટલા પણ પડતર પ્રશ્ન છે તેઓનું નિરાકરણ લાવવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું.
નીકળી ગયા. અમે મેનેજમેન્ટ પાંચ દી થયા સાહેબ, પાંચ દી. કોઈ તંત્રનો જવાબ જ નથી આવતો.
એક મિનિટ, આ આ કરવાનું આ આપણે આ એમ નહીં, અહીંયા તમે બેઠા હતા, અમે કોઈને કીધું?
અમે એની જ ગાડી રોકવા આવ્યા હતા સાહેબ, એ ભાગી ગયો સાહેબ.
અરે પણ એક જ નહીં, પણ હું શું કઉ છું કે આ શું કામ કર્યું?
આ સાહેબ અમે એની ગાડી રોકવા આવ્યા હતા, એની ગાડી રોકવા આવ્યા હતા.
પણ આ શું કામ કર્યું? આ શું કામ કર્યું?
આ ઈ નીકળતો ગાડી, એની ગાડી નીકળ્યો.
આ શું કામ કર્યું એમ હું તમને કહું છું. ના, આ ખોટું કર્યું, આ આ બરાબર નથી સુરેશભાઈ.
બસ એની ગાડી લઈને નીકળ્યો, અમારી વાત સાંભળવા ઊભો ન રહ્યો.
પણ એમ નથી. અરે એક મિનિટ, અમે તમને કીધું બરાબર છે, તો પછી આ વ્યાજબી નથી.
ના પણ સાહેબ અમારાથી વાત કરવા ન
આમાં પછી આપણે બે આપણે સામે સામે આવી એને એક બાજુ રે, આ એ આ એક બાજુ એ છે ને, એ એક બાજુ રે, આપણે સામે સામે આવી.
એનાથી અમે સાહેબ કંપનીના ગેટ કરે બેઠ.
હા, પણ અહીંયાનું કોણ તમને ના પાડી છે?
હા, કંપનીના ગેટ
તમે ભાઈ તું કહેતો હતો ને કે તમે ક્યાં ગયા હતા કે આ મારી નથી ભાઈ ફરજ, બરાબર છે, વાંકવા કાઢવાનું.
પોલીસ તંત્ર એમની સાથે છે, સાથે કેમ નથી?
અરે એ ભાઈ, આ મારામાં રોડ આવે, કંપનીમાં નથી આવ્યો, બરાબર.
અમારા અમારા માણસ જે અંદર કામ કરે છે ને, એમને બારે આવવું હોય, કંપની વાળા સાહેબ બારે નથી આવવા દેતા. અમે અમારી રીતે બારે કાઢવું પડશે.
એને ફોન કરી દે, જેને આવવું હોય બહાર.
અમે લેવા સાહેબ, અમે લેવા જાવ,
ના, અંદર નહીં જવાનું.
હવે એને આવવું હોય.
નજીક જે જેગુઆર પ્રાઇવેટ લિમિટેડ કંપની આવેલ છે, ત્યાંના સ્થાનિક લેબરો તેમજ પરપ્રાંતીય લોકો લગભગ છસો કે સાતસોની સંખ્યામાં છેલ્લા પાંચ દિવસ ત્યાં ધરણા પર બેઠા હતા. ધરણા પરથી કોઈ નિકાલ ના આવતા આજે અમે તમામ લેબરો અને ભીમા કોરેગાંવ સેનાના સાથીઓ દ્વારા Bhachau Bhuj road highway national જામ કરવામાં આવ્યો હતો. જામ કાર્ય જામ કર્યા બાદ તંત્રને જાણ થતાં તંત્રમાંથી મામલતદાર સાહેબ તેમજ પોલીસનો આખો કાફલો અહીંયા તૂટી પડ્યો અને કંપની દ્વારા જે અમારા કંપની મેનેજમેન્ટ દ્વારા અમારાથી વાતચીત કરવા નતા માંગતા, તેને આજે અમારાથી વાતચીત કરી અને સોમવારના આ તમામ લેબરોની જે માંગણીઓ છે તે માંગણીઓનો યોગ્ય નિકાલ કરી આપવાની બાહેંધરી આપી. ત્યારબાદ અમે હજી આ ધરણા ચાલુ જ છે. જે સોમવારના કંપની એમને બાહેંધરી આપી છે, કંપનીને મળી ત્યારબાદ આગળનું કાર્યક્રમ અમે દેવામાં આવશે. જય ભીમ, જય ભીમા કોરેગાંવ સેના.